જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો જો આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને આજ આવી ગયા આપણી ગૌશાળામાં તમારી ગાયો સાથે. આજ છે બધેનો ભાગ છે ને, કાલથી આપણે વિડીયામાં કહ્યું હતું અને બધે મસ્ત મજાનો સપોર્ટ કર્યો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને જો આપણી ગાયોને અત્યારે નાખી મકાઈ અને મસ્ત મજાનો મકાઈનો લાભ લઈ રહ્યું છે. અને વાં આપણા છે ટાબરિયા, ટાબરિયા પણ ખાય છે અને ગોમતું પણ ખાય છે અને ગયું પણ ખાય છે અને આપણી ગોરલ પણ ખાય છે અને આપણું બંસુઈ પણ ખાય છે. જલે આંખેમાં પાથેણા કરીને જે ખાય ને ગાયોનો આનંદ જ અલગ હોય. જલે મને તો ખાય ને તો એ મજા જ આવે, ભલે ને કામ કરવું પડે. તો આવી કંઈક આપણી ગાયો છે અને દિલથી thank you. કાલના વિડીયામાં બધાએ બહુ જ સપોર્ટ કર્યો અને કેટલો જોયો ને કાં છે એ તો મને નથી ખબર, કોઈ જોઈને મૂકી દીધો, કોઈ પૂરો જોયો હે, કોઈએ કોઈ રીતના લાઈક કર્યા વિના પણ ઘણા મૂકી દીધો. કેમ કે આપણો વિડીયો મેં કંઈક સવારે ઉઠીને 380 આલી ગયો તો સવી જ લાઈક હતી, તો 380 આલી ગયો તો કંઈક લાઈક તો વધારે હોવી જોઈએ ને. એટલે પૂરો વિડીયો કોઈએ જોયો ના, એટલે કોઈ લાઈક ન કરી હોય. પણ હું તો એમ કહું પૂરા જોતા જાઓ, બીજો ઓછો ટાઈમ આપો પણ આપણી ગાયોનો થોડોક ટાઈમ આપતા જવામાં આપણો બધેનો ભાગ છે. જો કૃષ્ણ કહે જ છે, કાનુડો કહે જ છે કે ગાયોમાં આપણો બધેનો ભાગ છે. તો હું એમ કહું બધાય સપોર્ટ કરો અને આગળ વધીએ અને આવી રીતના આપણે ગાયોનું કંઈક કામ કરીએ. ઠાકરજીએ કહ્યું જ છે કા. જો આપણા મહાદેવ પણ બેઠા છે આપણી ગાયોની રક્ષણ કરવા. તો હાલો પછી બહેના. તો અત્યારે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગૌશાળામાં અત્યારે હું આપણી દુર્ગા સાથ છું અને આપણી દુર્ગા છે અને ઉમુ પાછળથી મારવાની કોશિશ કરી રહી છે અને પણ મસ્તી પણ કરી રહી છે. અને આપણે નવો સંદેશો લઈને આપણે ગૌશાળામાં આવી ગયા અને શુદ્ધ ગુજરાતી કહી તો આપણે સંદેશો જ કહી, ટોપિંગ બોપિંગ ને એવું આપણે બોલતા આવડે નહીં, બસ ખોટા માણસને દાંત કઢાવાય કોણે કીધું. તો આપણે મસ્ત મજાનો સંદેશો લઈને આવી ગયા છે. અને સંદેશામાં એવું છે કે આપણે ગૌશાળા છે એટલે આપણે ગાયોની જ વાતો કરવાની હોય. તો કોની પાસે ગાયો છે કોમેન્ટ કરજો. આ આપણો સંદેશો છે, કોની કોની પાસે ગાયો છે એ આપણો સંદેશો પેલો. જો તો બધા ચારકો મારે છે તો કુમોતા જો કેટલી વાયડી જો. આ અરે યાર ઊભી તો કરશે જ. આમ જો એમ ન કર તોફાની. તો આપણી વાસળીઓ એટલી બધી તોફાની છે. તો આપણે સંદેશાની વાત કરતા હતા કે જેની પાસે ગાય હોય કોમેન્ટ કરજો, અમારી પાસે ગાય છે. જેની પાસે નથી એને હું બીજું તો કંઈ નહીં કહી શકું, પણ લાઈક તો જરૂર કરજો, કેમ કે જેની પાસે ગાય નથી ને લઈ લઈએ. ન લેવી તો કંઈ અમે ધરાર નથી કહેતા કે તમે લઈ લ્યો, લઈ લ્યો. આનંદની વસ્તુ છે, તમને આનંદ થાય તો લઈ લેજો. અને જેની પાસે ગાય છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એને એટલું જ કહેવાનું કે અમારી પાસે ગાયો છે. તો આપણે ક્યારેક એવા એ બાજુ આપણે ક્યારેક કામ જતા હોય, ફરવા જતા હોય આ તે, તો અમે અગાઉ જણાવી દઈશું. તો આપણે જરૂરી ગાયોની મુલાકાત કરવા જઈશું અને આપણે ગાયોના જ પણ વિડીયો બનાવવાના છે. એટલે આજનો નવો સંદેશો આ છે, જેની જેની પાસે ગાયો છે કોમેન્ટ કરે કે અમારી પાસે છે. આ તો ટાબરિયા તો મને લઈ લીધી હો. દેવા, તું એ પણ યા એક દુર્ગતા હતી, પણ તું એ જતા હલબલીની જામ પકડી રાખી તો ખબર છે એવું હું ને મારે દુર્ગતામાં લાડકું છે એ તો કાંઈ ના બોલે. કાં બેટા? ટાબરિયા તો અંદર રહેવા ના દે, કેમ કે એ ખુલ્લા છે ને એટલે. અને એવી ને એવી પાછી આપણી ગોપુ જજો. ગપુ આવ, ગપુ, એ ગોપી ખંજવારવામાં હે. અરે લે, આ લાડ કરું, આ લાડ કરું, લાડ કર, લાડ કરું, પણ તને લાડ કરું, આ એ લાડ કરું. કોણ મારતું તું? હે, લાડ કરો ને તો ના બોલે. બસ, હજી ઊંચું મોઢું કર, હજી કર. કેમ પણ ગોપી નાટક કેમ? તો આવી નટખટ ગોપી કોના આગળ છે એ પણ કોમેન્ટ કરજો. સરસ. આમાં ગમતું જીમણું કઈ નીમણું વરી છે. આવી પણ હોય વાછડી ગોપી જેવી હોય. બધી ગાયો ને બધા માણસો સરખા ના હોય, હોય ના હોય. તો આપણે જમનાનો લાડ કંઈક અલગ છે, ગૌરીનો લાડ પણ અલગ છે, બંસીનો લાડ પણ અલગ છે, ગોપીનો પણ લાડ અલગ છે, અમારો ઉમાનો પણ લાડ અલગ છે, અમારો દુર્ગાનો પણ લાડ અલગ છે, અમારા દેવા રામનો પણ લાડ અલગ છે. આ અમારી જમના, એને પણ હાલે જ નહીં માણસ વિના. જો એને માણસ પરબારી દેવા માંડે. જા. તો હાલો, હવે આપણે કંઈક જમવાનું બનાવવાનું છે અને આજનો સંદેશો હું લઈ આવી તો તમને ખબર જ છે. તો મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયામાં લાઈક ઓછી મળે છે, થોડીક લાઈક વધારો. ગાયન વિડીયા જોવામાં તમને શું કામ ઓલું થાય છે? ફિલ્મોનો વિડીયા ઉતારી તો હમણાં હાલે નહીં, એ તો આપણા જ કરાય નહીં. અત્યારના વાગ્યા 6:30 અને 6:30 વાગે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગૌશાળામાં આપણી ગાયોને દોવાનું ટાણું થઈ ગયું છે અને 6:30 થઈ ગયા છે. ને આ છે ગોમતું ને ઓલું છે ગવું ને આ છે આપણું લાડકવાયું જમું.
એ કે ઓધાર લઈ. તો વાત કરતી હતી આપણે ગાયોની. તો ગાયો છે ને, તમને એવું લાગતું હોય વાયડ્યું, અમારે વાછોડ્યું હોય ને બધું તોફાની જ છે, પણ આમ તોફાની નંબરે, આમ બધી તોફાની નંબરે. તમે એને અડો લાડ કરો. બીજા નંબરમાં એક વ્યાય ને તો દોવામાં આટલી હોજી હોય ને એનો હું ગેરંટી લઉં કે કોઈ ગાય એવી વાયડી ન હોય. આપણે અત્યારની જે આ ગીર નસલ કહેવાય એ ગીર ગાયની વાત કરું, દેશી ગાયની મને કંઈ અનુભવ નથી. બધા વડવાઓ એમ કહેતા આપણા કે આપણે ગાયો છે ને બધું હેરાન બહુ કરી નાખે, કે લતુપાટું મારે, લતુપાટું બહુ મારે. પણ જે આ આપણે જે નસલ છે ને અટાણે ગીર, એ બહુ શાંત સ્વભાવની હોય. એટલે મને છે ને અનુભવ છે, દોયે બહુ હોજી હોય તો આપણે શું હોય કે દોયે હોજી થાય ને એટલે આપણે પાટ ન મારે ને. બાકી તો ભેહું વાયડી હોય ને ગાયો એમ તો વાયડી જ હોય, એમ કહી તે ડાયું ના હોય, સીધું ના, એને કામ બધા સીધા ના. પણ એક છે ને આનામાં શું ખાસિયત છે, હળી કાઢીને મારવા ન આવે, બીજા નંબરમાં દોવામાં કેવરાવે નહીં, અને કોઈ ખીલો કે આમ તેમ ભેહાણ કરવું કે ખોટું હેરાનગતિ કરવા માણસને એ આનામ ન હોય. હાવ શાંત સ્વભાવ. દેશી ગાયનો મને કાંઈ અનુભવ નથી. તે દૂન ગીર જ છે. તો આપણી વાસળિયું નટખટ છે, પણ એ નાની હોય ને ત્યાં હું લાડ કરે. કેમ કે આ અમારે બહુ તોફાની હતી નાની હતી ને તો. અત્યારે કેમ ગોપી ને ઉમિયાને આપણે મારવાનું કરે, એમ ખાલી લાડથી મારે, બાકી આમ તમને ઉલારી ના નાખે, તમને મારી ના નાખે, એ મને પાકી ખબર છે. તો આપણી ગાયો કંઈક એવી છે. અને હું તો એમ કહું કે આપણે ગાયોને જે કાઢી મૂકીને એ આપણે પાછી બાંધવાની થાય છે. આપણે જો થાય તો ધરારનો કોઈ હોદાની વાત નથી, આનંદનો શોખની વાત છે આ વસ્તુ. હે ને ભેહુંસ રાખો ને ભેહું સાથ બે ગાયો રાખો, બે નહીં તો એક, એક નહીં તો વાછડી. આમાં અડધી તો ન જ રખાય, નકર એ કહી દો એટલું તો એટલું. અને જે હે ને અત્યારે તમે જે પુણ્ય કરશો ને એ આપણા બાળકોને આડું આવશે. આપણે તો જો આ જીવનમાં ના આવે, પણ ક્યારેક પણ થોડું ઘણું પુણ્ય કરશો ને તો બા છે. અને બન્યા રહેજો વિડીયામાં. આપણે ગાયો પણ દોવાની છે. હવે તો કોઈ હોય નહીં ગાયો દોવા ટાણે, એટલે હું ન બનાવું બ્લોગ. અને આજે મહેમાન આવ્યા તો મહેમાન પણ અત્યારે વયા ગયા અને બીજા નાના એવા મહેમાન પણ આવ્યા ગયા. આવો, કઈ આવ્યા તમે?
હું તો 5 વાગે જઈ.
તો જા આપણે મહેમાન આવ્યા છે અત્યારે, અને હમણાં તાજે તાજા મહેમાન આવ્યા છે. કે મજામાં ને? હે તો ભાણેજ આપણે આવી ગયા છે ને.
હા.
અને જો હજી ખાટલાને ઉપાડ્યા નથી, મહેમાન વયા ગયા ને આમ બધું પડ્યું ત્યાં. મહેમાનનો વીડિયો નતો ત્યારે મોટા મોટા બાપા હતા, બીક લાગે. આપણે રોગ કેમેરો લઈને મોબાઈલ લઈને જતા હોય તો બીક લાગે. કાધું તું કોણ કોણ આવ્યું તમે?
હું એકલી.
એકલી આવી વેકેશન આટો દેવા. મામાને ઘરે આવવું પડે કા? અમારા છોકરા
મામા ઘરે આવે નહીં, હું
હે,
મામા ઘરે આવે નહીં એવું બને.
કોઈ છોકરું મામાના ઘરે આવે નહીં એવું બને જ નહીં. અમારા છોકરા ક્યાં જો મામાના ઘરે નથી જઈ ગયા બિચારા. તો એ પણ પછી દીનું વેકેશન માણશે, પણ હજી કંઈ માણે, હજી તો એક મહિનો ખંભાળિયા કરશે ને પછી આપણા છોકરા આવશે. તો એવું છે ને, છોકરા આવે એટલે મહિનો દી ફૂલ પૈસી દી ફૂલ રખડાવવાનો છે. હરિદ્વારની ટિકિટ કપાઈ જાય ને તો હરિદ્વાર જ આવશે, પણ મને નથી લાગતું હરિદ્વારની ટિકિટ મળી જાય. અત્યારે બધું હોય ને પાછું મોહમ શું કહેવાય, વર ભરાઈ આવ્યું છે, એટલે વરાએ ભરાઈ આવ્યું એટલે હરિદ્વારનું કંઈ નક્કી નથી, પણ થોડું સપનું જોયા રાખાય. ગાયો ને હામટી રહ્યું ને એટલે અમારે ક્યાંય દૂર ના જવાય, પણ તોય એક સપનું છે કે હરિદ્વાર જવું છે બાળકોને લઈને, પણ હવે કેદી જવાય. એકવાર હરિદ્વાર જઈ આવે એટલે બસ બસે બસ અમારે અહીં હરિદ્વાર જ છે, ઘેરે જ હરિદ્વાર ખોલીને રાખ્યું આપણે તો. આમ તો ક્યાંય જવાની જરૂર નથી, આને દુઃખી કરીને ક્યાં જવું, પણ થોડુંક વિચાર હે જવાનો. કામ તો છે ને, મજૂરની જોડી આવી ગઈ હતી, કામની તો કોઈ જાતની ઉપાધિ નથી, બધું કામ એ કરી નાખે, બધું આવડે, એટલે એ કંઈ ટેન્શન નથી. તો હાલો આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે નવા વિડીયોમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે ને આપણા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરજો અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મહેમાન આવ્યા છે ને મહેમાનને ચા પાણી પાવા છે. Bye bye.